આપણી સામે અવારનવાર નશામાં ધૂત થઈ ભાન ભૂલી તમાશા કરતા લોકોના વીડિયો સામે આવતા હોય છે, ત્યારે રાજકોટના રેસકોર્સ રિંગ રોડ પરનો એક વીડિયો વાયરલ થયો છે. આ વીડિયો એક યુવતી નશામાં ધૂત થઈ વાહન ચાલકોને પરેશાન કરતી હોવાનો છે. યુવતી દ્વારા રોડ વચ્ચે જઈ રોડ પર પસાર થતા લોકોને વાહન આડે ઊભી રહી હેરાન કરતી જોવા મળી રહી છે. ત્યારે આવા નશેડી લોકોને ક્યારે કાયદાનું ભાન થશે એ જોવાનું રહ્યું.
કોઈ ગાયરું નથી દેતું, બોલો ને. વીડિયો ચાલુ છે ને? હું ગાળું ન બોલું.
મારું સટકી ગયું લાગે ભાઈ.
હમ.
હાલે એને એક્ટિવા ગાડી એકસો એકસો એક્ટિવા કર્યું તો
હમ. હા, એમ હવે મેળ આવી ગયું છે ને.
કેવું કર્યું ભાઈ? મગજ ઠેકાણે નથી લાગતો કે ભાઈ.
હા, એડવોકેટના સિમ્બોલ માર્યા.
એમાં ચહકી ગયું લાગે ભાઈ.
હા, એ આયલું હો તુમ બાઈક.